નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, હળદર એક અગત્યનો મરી મસાલાનો પાક છે. ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે વલસાડ, નવસારી, સુરત, પંચમહાલ, સાબરકાંઠા, આણંદ અને નડિયાદ જિલ્લાઓમાં હળદરની ખેતી વધારે થાય છે. દક્ષિણ ગુજરાતમાં આંબા ચીકુની વાડીઓમાં મિશ્ર પાક અને આંતરપાક તરીકે લેવામાં આવે છે. જો કે હવે સૌરાષ્ટ્રમાં પણ હળદરની ખેતી શરૂ થઈ ચૂકી છે. હવામાનની વાત કરીએ તો હળદરના પાકને ગરમ અને ભેજવાળી આબોહવા વધુ માફક આવે છે. દરિયાની સપાટીથી પંદરસો મીટર ઊંચાઈએ પહાડી પ્રદેશમાં વીસથી ત્રીસ સેલ્સિયસ તાપમાને તથા વાર્ષિક પંદરસોથી બાવીસો પચાસ મિલીમીટર વરસાદવાળો પ્રદેશમાં પિયત પાક તરીકે સફળતાથી ઉગાડી શકાય છે. જમીનની વાત કરીએ તો તેમાં સારા નિતારવાળી અને પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય તત્વ ધરાવતી ગોરાડુ, મધ્યમ, કાળી કે નદી કાંઠાની કાંપવાળી ફળદ્રુપ જમીન વધુ અનુકૂળ આવે છે. જમીનની તૈયારીની વાત કરીએ તો હળદરની ગાંઠોનો સારો વિકાસ થાય તે માટે જમીનને હળ અથવા ટ્રેક્ટરથી બેથી ત્રણ વાર ખેડી સમાર વડે ઢેફા ભાંગી કરબથી સમતળ કરવી. જમીનમાં સેન્દ્રિય ખાતરનું પ્રમાણ જળવાઈ રહે તે માટે હેક્ટરે પચાસથી સાઠ. હળદરની જાતોની વાત કરીએ તો સામાન્ય રીતે હળદરની વિવિધ રાજ્યોમાં ઉગાડવામાં આવતી સુધારેલ પ્રચલિત જાતોને તેની વૃદ્ધિકાળ મુજબ મુખ્યત્વે ત્રણ સમૂહમાં વહેંચી શકાય, જે આ પ્રમાણે છે. વહેલી પાકતી જાતોમાં સુગુણા, સુદર્શના. મધ્યમ પાકતી જાતોની વાત કરીએ તો સુવર્ણા, કૃષ્ણા. બીજી જાતની વાત કરીએ તો સુગંધમ, રોમા, સુરોમા. મોડી પાકતી જાતની વાત કરીએ તો તેમાં કોયમ્બતુર એક, બીએસઆર એક. હળદરની સુગંધમ અને કેસર જાતો ખેડૂતોને વાવેતર માટે ભલામણ કરેલ છે. વાવણીના અંતરની વાત કરીએ તો ત્રીસ બાય પંદર સેન્ટીમીટર અંતરે વાવેતર કરવામાં આવે છે. હળદરનું વાવેતર મે અને જૂન માસમાં કરવામાં આવે છે. રોપણી કરવા માટે ગોરાળુ જમીનમાં સપાટ ક્યારા અને કાળી જમીનમાં જ્યાં પાણી ભરાઈ રહેતું હોય તેવી જમીનમાં ગાદી ક્યારા અથવા નીકપાળાની પદ્ધતિએ રોપણી કરવામાં આવે છે. રોપણી બાદ તુરત જ હેક્ટરે એંસીથી સો કિલો પ્રમાણે શણ બીજ છાંટી પિયત આપવું.
અથવા સૂકા પાનનું આવરણ કરવું, જેથી જમીનમાં ભેજ જળવાઈ રહેશે અને અંકુરણ જલ્દી થાય છે. ખાતરની વાત કરીએ તો એક હેક્ટરના વાવેતર માટે સાઠ કિલોગ્રામ ફોસ્ફરસ અને સાઠ કિલોગ્રામ પોટાશ પાયાના ખાતર તરીકે રોપણી વખતે આપવો. સાઠ કિલો નાઇટ્રોજન બે સરખા હપ્તામાં આપવા. ત્રીસ કિલોગ્રામ નાઇટ્રોજન રોપણી પછી એક માસે અને બાકીનો ત્રીસ કિલોગ્રામ નાઇટ્રોજન બે માસનો પાક થાય ત્યારે આપવો. ખાતર આપ્યા પછી તુરત જ પિયત આપવું. પિયતની વાત કરીએ તો આ પાક લાંબા ગાળાનો હોય તેને પાણી નિયમિત જરૂરિયાત મુજબ આપવું. ચોમાસા દરમિયાન વરસાદ ખેંચાય ત્યારે પાણી આપવું. શિયાળામાં આઠથી દસ દિવસના અંતરે જમીનની પ્રતને ધ્યાનમાં લઈને આપવું. હળદરના વૃદ્ધિકાળ દરમિયાન ગોરાળુ જમીનમાં પાંત્રીસથી ચાલીસ પિયત અને કાળી જમીનમાં વીસથી પચીસ પિયતની આવશ્યકતા રહે છે. નીંદણ નિયંત્રણની વાત કરીએ તો નીંદણના ઉપદ્રવ સામે ખાસ કાળજી રાખવી. વાવણીનું અંતર નજીક હોવાથી મજૂરો દ્વારા નીંદણ તથા કોદાળીથી હળવી ગોડ કરી ઘાસ ન ઉગે તેની કાળજી રાખવી, કારણ કે શરૂઆતમાં નીંદણ નિયંત્રણ ન થાય તો પાકના ઉત્પાદન અને ગુણવત્તા ઉપર માઠી અસર પડે છે. રોગોની વાત કરીએ તો હળદરમાં પાનમાં બદામી ટપકા અને ગાંઠના સડાનો રોગ મુખ્યત્વે જોવા મળે છે. આ પ્રકારનો રોગ લાગે ત્યારે પાનની બંને બાજુએ અસંખ્ય ટપકા દેખાય છે. ઉપરની બાજુએ ટપકાની સંખ્યા વધુ હોય છે. ટપકાનો રંગ શરૂઆતમાં બદામી અને ત્યારબાદ ઘેરા પીળા રંગના થઈ જાય છે. પાન ધીમે ધીમે પીળા પડી સુકાઈ જાય છે. આ રોગના નિયંત્રણ માટે ચાર કિલોગ્રામ પચાસ ટકા તાંબાયુક્ત દવાને એક હજાર લીટર પાણીમાં ઓગાળી વીસથી બાવીસ દિવસના અંતરે રોગ કાબૂમાં ન આવે ત્યાં સુધી છંટકાવ ચાલુ રાખવો. કાપણી અને ઉત્પાદનની વાત કરીએ તો હળદરનો પાક તૈયાર થાય ત્યારે છોડના પાન પીળા પડવા લાગે છે. સામાન્ય રીતે મે જૂનમાં વાવેતર કરેલ પાક ફેબ્રુઆરીમાં તૈયાર થઈ જાય છે. કેટલીક વાર ખેડૂતો બજારમાં વધુ ભાવ મળે તે હેતુથી હળદરના પાકને લીલી ખોદી બજારમાં મોકલે છે. આથી ઉત્પાદન ઓછું મળે છે, પરંતુ ઊંચા બજાર ભાવથી મળવાથી આવક સારી થાય છે.
હળદરને ખોદતી વખતે ગાંઠો કપાઈ ન જાય તેની કાળજી રાખવી. ગાંઠો સફાઈ કરી એકત્ર કરી બજારમાં વેચાણ હેતુ માટે તૈયાર કરવામાં આવે છે. લીલી હળદરનું પ્રતિ હેક્ટર વીસથી બાવીસ મેટ્રિક ટન ઉત્પાદન મળે છે, જ્યારે લીલી હળદરમાંથી સૂકી હળદરનું પ્રમાણ પંદરથી વીસ ટકા રહે છે.
મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રોને આ વિડીયો શેર કરજો અને જો તમે હજુ સુધી અમારી Khedut Support ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા ખેતી વિશેના વિડીયો સમયસર મળતા રહે. જય કિસાન.